ભરૂચ સ્થિત સેવા યજ્ઞ સમિતિ અને પોલીસ ડિપાર્ટમેન્ટના સહિયારા પ્રયત્નોથી મધ્યપ્રદેશના વતની સિલિયાબેનનું ત્રણ વર્ષ પછી તેમના પરિવાર જોડે સુખદ મિલન કરાવાયું છે. મધ્યપ્રદેશ ઝારખંડ બોર્ડર પર આવેલા અનુપપુર જિલ્લાના ઉડતાણ ગામના રહેવાસી શિલિયાબેન એક્કા ત્રણ વર્ષ અગાઉ ભરૂચના શક્તિનાથ પાસેથી મળી આવ્યા હતા. તે સમયે એક અજાણી સેવાભાવી વ્યક્તિએ સેવાયજ્ઞ સમિતિના રાકેશ ભટ્ટને જાણ કરતા સમિતિ દ્વારા શિલિયાબેનને આશ્રય માટે અનાથ ગરદાગઢમાં લઈ જવામાં આવ્યા હતા. તે સમયગાળા દરમિયાન શિલિયાબેનને તેમનું સાચું નામ કે વતન વિશે કોઈ માહિતી નહોતી. તેઓ માત્ર મધ્યપ્રદેશની સ્થાનિક ભાષા જ સમજી શકતા હતા. સેવાયજ્ઞ સમિતિના સ્વયંસેવકોએ તેમની ત્રણ વર્ષ સુધી સંભાળ લીધી, જરૂરી તબીબી સારવાર કરાવી. સિલિયાબેનના પુત્રના જણાવ્યા મુજબ તેઓ માનસિક રીતે અસ્થિર હતા અને વર્ષ બે હજાર બાવીસમાં ગુમ થયા હતા. પરિવાર દ્વારા ઘણી શોધખોળ છતાં તેમનો કોઈ અત્તો પતો ન મળ્યો. અંતે સેવાયજ્ઞ સમિતિ દ્વારા શીલાબેનના પુત્રને જમાઈને બોલાવી તેમનું હર્ષભર્યું મિલન કરાવવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે સેવાયજ્ઞ સમિતિ દ્વારા અથાગ પ્રયત્નો સાથે અનેક અનાથ અને ગુમ થયેલ લોકોને તેમના પરિવાર સાથે મિલન કરાવવાની માનવસેવી કામગીરી કરવામાં આવી રહી છે. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.
मैं राजू क्रिकेटा अनूपपुर जिला से हूँ। मेरी माँ तीन वर्ष पहले अपनी दिमागी टेंशन के कारण कहीं भटक गई थी और वो पता नहीं किस तरीके से यहाँ पहुँची, हमें हमें भी नहीं मालूम। हम अपने क्षेत्रों में बहुत कोशिश किए कि उनको ढूंढने के लिए, हमें ये भी नहीं पता चल रहा था कि वो अभी मिल भी पाएगी कि नहीं। अपने नज़दीकी क्षेत्र थाना कोतमा में उनका गुमशुदा के रूप में एफ आई आर कराया था और उन्होंने भी प्रयास किया और यहाँ पर इस सेवा समिति में इन्होंने आकर के <coughs> साहब के माध्य साहब के अंडर में आकर के यहाँ बहुत ही अच्छी तरीके से रही। हम यहाँ के सभी लोगों को धन्यवाद कहते हैं <coughs> और जितने भी लोग उनके परवरिश में सहायता किए, बहुत बहुत धन्यवाद कहते हैं।
હું હિમાંશુ પરીખ, સ્વયંસેવક, સેવા યજ્ઞ સમિતિ. સંસ્થાના અનાથ ઘરના ઘરમાં વૃદ્ધ, નિરાધાર, પીડિત પ્રભુજીઓ આશરો લેવા આવે છે, જે મુખ્યત્વે રોડ પર રજાતા હોય, રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડથી અથવા તો હોસ્પિટલોમાંથી જેનું કોઈ નથી હોતું તે પણ અહીં આશરો લેતા હોય છે. બે હજાર બાવીસના અંતમાં ભરૂચના શક્તિનાથ એરિયામાંથી કોઈ એક બેન આમ ફરતા હતા, જેને કશી જ ખબર નહીં પડતી હતી, તો તે કોઈ સેવાભાવી માણસે રાકેશભાઈ ભટ્ટને કોલ કર્યો હતો અને રાકેશભાઈ એને અહીં આશરો માટે લઈ આવ્યા હતા. શરૂઆતમાં એમને પોતાની કોઈ જાણકારી નહીં આપી હતી, પણ સમય જતા જતા કદાચ એ માનસિક રીતે સ્વસ્થ થતા ગયા હતા, તો એમને અત્યારે અમને અઠવાડિયા પહેલા કીધું કે ભાઈ, મારા ફેમિલી છે. એટલે અમે એની હાથે તપાસ કરતા એ કહેતા હતા કે યુપીના છે, પણ પછી એમને પૂછ્યું કે ભાઈ, તહેસીલ કે કયું, તો એને જે પ્રમાણે બતાવ્યું તો એ ઉડતાન અન્નપુર કરીને એમપીમાં છે, ઝારખંડ એમપીની બોર્ડર પર ત્યાંના એ નીકળ્યા. ત્યાંના અમે પોલીસનો કોન્ટેક્ટ કર્યો ત્યારે ખબર પડી કે ભાઈ, એ ત્યાંના છે અને આજે એમનો છોકરો અને એમનો જમાઈ એમને લેવા આવ્યા છે. અને એમના કહેવા પ્રમાણે એ ત્રણ વર્ષ પહેલા થોડા ડિસ્ટર્બ થવાને કારણે ઘરથી ક્યાં જતા રહ્યા કંઈ જ ખબર નહીં હતી. એમને પોલીસમાં પણ બધી એફઆઈઆર ને બધી ફરાઈ, પણ એમને આશા છોડી દીધી કે હવે મારો કોઈ પરિવાર બને. પણ આજે સંસ્થાના પ્રયાસોએ આજે માજીને એમના પરિવાર જોડે મિલાપ થયો છે. આભાર.